નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરના બાવીસમી જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેમાં ભાગ લેવા રામ મંદિર ટ્રસ્ટે કોંગ્રેસ પાર્ટીના લોકોને આમંત્રણ આપ્યું હતું, પરંતુ કોંગ્રેસ પાર્ટીએ આ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. કોંગ્રેસે આજે કહ્યું કે આ ભાજપ અને આરએસએસની ઇવેન્ટ લાગી રહી છે, જેથી કોંગ્રેસ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં હાજર રહેશે નહીં. ત્યારે કોંગ્રેસના આ નિર્ણય બાદ પાર્ટીમાં જ વિખવાદ શરૂ થયો છે. ખુદ કોંગ્રેસના અગ્રણી નેતાઓ પોતાની પાર્ટીની આલોચના કરી રહ્યા છે. કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ એક્સ કોંગ્રેસને ટેગ કરીને લખ્યું, ભગવાન શ્રીરામ આરાધ્ય દેવ છે, તે દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આવા રાજકીય નિર્ણયો લેવાથી દૂર રહેવું હતું. કોંગ્રેસના દિગ્ગજ નેતા આચાર્ય પ્રમોદે પણ પાર્ટીના આ નિર્ણય પર પોતાની નિરાશા વ્યક્ત કરી છે. આચાર્ય પ્રમોદે એક્સ પર લખ્યું, શ્રી રામ મંદિરનું નિમંત્રણ ઠુકરાવવું ખૂબ દુર્ભાગ્યપૂર્ણ અને આત્મઘાતી નિર્ણય છે. આજે દિલ તૂટી ગયું. ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં આવનારા સમયમાં મોટો રાજકીય ભૂકંપ આવી શકે છે, જે તેમના માટે દુર્ભાગ્યપૂર્ણ સાબિત થઈ શકે છે.